નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ મિત્રો આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરવામાં આવે આજના મુખ્ય સમાચાર. મિત્રો, હાલ અત્યારે મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. અંબાલાલે કીધું એટલે મિત્રો ફાઇનલ, સો કિમીની ઝડપે મિત્રો આ વિસ્તારોમાં ફૂંકાશે પવન. તો મિત્રો ખરેખર મિત્રો અરબી સમુદ્ર ખસી આ સિસ્ટમ ચક્રવાત બની શકે છે. સો કિમીથી મિત્રો વધુ ઝડપે પવન ફૂંકાવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે અને કચ્છના ભાગોમાં મિત્રો સાઠ થી પોસઠ કિમી ઝડપી પવન ફૂંકાશે અને પશ્ચિમ સૌરાષ્ટ્ર ભાગોમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. ગુજરાતના કેટલાક ભાગોમાં પોત્રીસ થી ચાલીસ કિમી ઝડપે પવન ફૂંકાઈ શકે છે. જ્યારે મિત્રો કચ્છમાં વાવાઝોડાની શક્યતા ઊભી થઈ છે અને અડતાલીસ વર્ષ પછી દુર્બલ વાવાઝોડું જમીન પર એક્ટિવ થઈને દરિયામાં ઉતરશે, એટલે કે ત્રીસ થી પોત્રીસ ટકા ખતરો ગુજરાતમાં. સોમવારે તારીખ છવ્વીસ આઠના પ્રવેશેલું મિત્રો ડીપ ડિપ્રેશન હવે મિત્રો આ શંકા પ્રમાણે વાવાઝોડામાં પરિવર્તન થાય તેવી મિત્રો આગાહી હવામાન ખાતાએ કરી છે અને કચ્છના દરિયાકાંઠે આગળ વધી તે ઉત્તર પૂર્વીય અરબ સાગરમાં પાકિસ્તાન તરફ જશે તેવી મિત્રો સંભાવના રહેલી છે. જ્યારે મિત્રો અંબાલાલ પટેલે ફરી એકવાર ભયાનક આગાહી કરવામાં આવી છે કે આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ડીપ ડિપ્રેશનના કારણે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે અને આવતીકાલે આ સિસ્ટમ અરબી સમુદ્ર ખસી જશે અને અરબી સમુદ્ર ખસીની આ સિસ્ટમ ચક્રવાત બની શકે છે, જેના કારણે મિત્રો સોની ઝડપે વધુ ઝડપે મિત્રો પવન ફૂંકાવાની પૂરેપૂરી શક્યતાઓ પણ રહેલી છે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો પોરબંદરમાં કુદરતનો પ્રકોપ વધ્યો, હજારો ઘર પાણીમાં ડૂબ્યા અને મિત્રો બંદર પર ચાર નંબરનું સિગ્નલ. જ્યાં દોસ્તો, રાજ્યમાં ધોધમાર વરસાદના પગલે અનેક વિસ્તારોમાં પૂરની સ્થિતિ નિર્માણ પામી છે. ત્યારે મિત્રો પોરબંદર જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસથી અતિભારે વરસાદને લઈને ઠેર ઠેર પાણી ભરાયા હોવાનો અનેક લોકો પ્રભાવિત થયા છે. જ્યારે મિત્રો છેલ્લા ત્રણ દિવસ લોકો ઘરમાં પુરાઈ રહેવા મજબૂર બન્યા છે. ત્યારે મિત્રો દરિયાઈ વિસ્તારોમાં ડીપ ડિપ્રેશનના કારણે પોરબંદર પર મિત્રો ચાર નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે અને પોરબંદરનો ખડપીટ વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયો છે. તંત્ર દ્વારા મિત્રો લોકોને સાવચેતી રાખવા સૂચના પણ આપવામાં આવી છે.
ત્યારબાદ મિત્રો વધુ એક સમાચાર મળી રહ્યા છે. વડોદરા શહેરના પૂરના પાણી ઓસર્યાના બાદ મિત્રો અડતાલીસ કલાક બાદ પણ મિત્રો ફતેગંજના અનેક વિસ્તારોમાં ગેસ પુરવઠો હજુ ઠપ્પ જોવા મળ્યો છે. એટલે કે મિત્રો વડોદરા શહેરમાં પૂરના પાણી ઓસર્યા પછી પણ નાગરિકોની મુશ્કેલીઓનો અંત આવ્યો નથી. અને મિત્રો પાલિકા તંત્ર દ્વારા અનેક કામગીરી ઝડપથી ન થતા નાગરિકો હવે લાચારીનો અનુભવ કરી રહ્યા છે. જ્યારે મિત્રો શહેરમાં એક પછી એક ફરિયાદો પૂરના પાણી ઓસર્યા બાદ સતત વધી રહી છે અને પૂરના પાણી ઉતરી ગયાના અડતાલીસ કલાકથી પણ વધુ સમય વીતી ગયો હોવા છતાં ફતેગંજ વિસ્તારમાં અનેક જગ્યાએ ગેસ પુરવઠો હજુ પૂર્વવત થયો થયો નથી. અહીં મિત્રો રહેતા લોકોને પોતાના જમવા અને ચા નાસ્તા માટે અન્ય સંબંધીઓ અથવા પાડોશીઓ પર આધાર રાખવો પડી રહ્યો છે. હાલ અત્યારે મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. સપ્ટેમ્બર મહિનામાં પણ ગુજરાતમાં થશે મેઘતાંડવ અને મિત્રો આ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી ભારેથી અતિભારે વરસાદ ખાબકી રહ્યો છે, ત્યારે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે તો કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ નિર્માણ પામી હતી. અને આ દરમિયાન હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ સપ્ટેમ્બર સુધી ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો ત્રીસ તારીખ એકત્રીસ ઓગસ્ટના દરમિયાન વરસાદી સિસ્ટમ બની શકે છે. ત્યારે મિત્રો આજે ત્રીસ ઓગસ્ટે કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને મોરબી, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં યલો એલર્ટ જાહેર પણ કરવામાં આવ્યું છે. જ્યારે મિત્રો રાજ્યના છેલ્લા ચોવીસ કલાકમાં બસો બાવીસ તાલુકામાં વરસાદ ખાબક્યો છે. ત્યારબાદ મિત્રો વધુ સમાચારની વાત કરવામાં આવે તો દાદા તેતાલીસ લાખ બાળકો પર ભારે પડ્યા. સવારનો નાસ્તો મિત્રો કરાવી દીધો બંધ, ગુજરાત સરકારનો મોટો નિર્ણય. તો ખરેખર મિત્રો સરકારના એક નિર્ણયથી તેતાલીસ લાખ ગરીબો ગરીબ બાળકોને મોટો ઝટકો લાગવાનો છે. જી હા દોસ્તો, મિત્રો રાજ્ય સરકારે ગરીબ બાળકોને આપવામાં આવતો નાસ્તો બંધ કરવાનો નિર્ણય લીધો છે. જ્યારે બાળકોને અગાઉ બપોરનું ભોજન અને નાસ્તો આપવામાં આવતો હતો, પરંતુ હવે એ નહીં થાય, કારણ કે મિત્રો આગામી એક સપ્ટેમ્બરથી બાળકોને માત્ર બપોરનું ભોજન જ મળશે અને મિત્રો નાસ્તો સતંદર બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને ગરીબ બાળકો માટે સરકારી સ્કૂલો તો એક પછી એક બંધ થઈ રહી છે. હવે મિત્રો આ વખતે વારો મધ્યાહન ભોજનનો આવ્યો છે. જ્યારે મિત્રો ગુજરાત સરકારની મધ્યાહન ભોજન યોજનાનો લાભ લેતા તેતાલીસ લાખ ગરીબ બાળકો માટે મિત્રો આ સમાચાર મોટા છે, કારણ કે સરકારે બાળકોને અપાતો નાસ્તો હવે મિત્રો બંધ કરવાનો નિર્ણય લીધો છે. અને બાળકોને અગાઉ બપોરનું ભોજન અને નાસ્તો આપવામાં આવતો હતો, પરંતુ હવે નવા પરિપત્ર મુજબ બાળકોને હવે માત્ર બપોરનું ભોજન જ આપવામાં આવશે. એટલે કે મિત્રો જે નાસ્તો ભોજન સંગાત આપવામાં આવતો હતો એ મિત્રો હવે બંધ કરી દેવાનો સરકારનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે.
ત્યાર પછી મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં મિત્રો તબાહીનું તાંડવ જોવા મળે છે અને મિત્રો અન્નદાતા એટલે કે મિત્રો ખેડૂતો માટે આફત લઈને આવ્યા છે મેઘરાજા. જી હા દોસ્તો, ગુજરાતમાં અવિરત વરસાદ બાદ હવે મિત્રો જ્યાં જુઓ ત્યાં તબાહીનું તાંડવ જોવા મળી રહ્યું છે અને વધુ પડતા વરસાદના કારણે ખેડૂતોને પણ મિત્રો નુકસાન ઉઠાવવાનો વારો પણ આવ્યો છે. જ્યારે મિત્રો વાત કરવામાં આવે તો અમદાવાદ જિલ્લાના ખેડૂતોને તંત્રને માપે પરેશાન થઈ રહ્યા છે અને ખેતરો મિત્રો બેટમાં બની જતા ઊભા પાક નિષ્ફળ જાય તેવી મિત્રો ભીતિ સેવાઈ રહી છે. જ્યારે મિત્રો વાત કરવામાં આવે તો સાણંદ તાલુકાના ખેતરો અને જીઆઈડીસી વિસ્તારોમાં જળબંબાકારના સમગ્ર વિસ્તારમાં એટલું પાણી ભરાયેલું છે કે ખેડૂતોને ખેતીમાં મોટી નુકસાન થઈ શકે છે અને જીઆઈડીસીમાં પણ પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી જીઆઈડીસીનું પાણી આસપાસના ખેતરો ફરી વળ્યું છે અને મિત્રો આ જ પાણીના કારણે ડાંગરના પાકને પણ મોટા પાયે નુકસાન પણ થયું છે. ત્યારબાદ મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો માટે મિત્રો આવ્યા છે મહત્વના સમાચાર, એટલે કે પીએમ કિસાન યોજનાનો મિત્રો અઢારમી હપ્તાની મિત્રો તારીખ જાહેર કરવામાં આવી છે. જી હા દોસ્તો, પીએમ કિસાન અઢારમી હપ્તા હપ્તો મિત્રો ક્યારે જાહેર થવાનો છે તે મિત્રો વિશે તમામ લાભાર્થી ખેડૂતોને રાહ છુટકારો મળશે, કારણ કે મિત્રો આ આર્ટિકલ દ્વારા ખેડૂતોને જાણવા મળશે કે તેમને મિત્રો અઢારમી હપ્તો ક્યારે પ્રાપ્ત થશે. મિત્રો હાલ સરકાર દ્વારા અઢારમી હપ્તા જાહેર કરવાનો કોઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ કોઈ નિર્ધારિત તારીખ જણાવવામાં આવી છે કે જેમ કે તમને મિત્રો તમામ લાભાર્થીઓ ખેડૂતોને સારી રીતે ખબર હશે કે પીએમ કિસાન યોજના દ્વારા સત્તરમી કિસ્ત એટલે કે મિત્રો હપ્તો જૂન બે હજાર ચોવીસના ઉપલબ્ધ કરવામાં આવ્યો હતો. અને મિત્રો તમને આ પણ ખબર હશે કે આ યોજનાની દરેક હપ્તા લગભગ ચાર મહિનાના સમય અંતરે જાહેર કરવામાં આવે છે, જેથી મિત્રો તમારો અઢારમો કિસ્ત એટલે કે મિત્રો હપ્તાનો ઇંતજાર પણ હવે મિત્રો પૂર્ણ થવા જઈ રહ્યો છે, કારણ કે મિત્રો આવતા સમય મિત્રો અઢારમો હપ્તો જાહેર કરવામાં આવશે, કારણ કે સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ જાહેર કરવામાં આવ્યો છે. અને મિત્રો અમે તમારા તમારા તમામ લાભાર્થીઓ ખેડૂતોને જાણકારી આપવામાં આવે છે કે પીએમ કિસાન અઢારમો હપ્તો ભારત સરકાર દ્વારા મિત્રો ઓક્ટોબર ઓક્ટોબરથી લઈને મિત્રો નવેમ્બર મહિનાના મધ્યમાં જાહેર કરી શકાય છે અને જે તમે મિત્રો સીધા તમારા બેંક ખાતામાં મિત્રો પ્રાપ્ત કરી શકશો અને મિત્રો તે રકમનો ઉપયોગ પણ કરી શકશો. ત્યારબાદ મિત્રો વધુ સમાચારની વાત કરવામાં આવે તો હાઈ મોંઘવારી મિત્રો પહેલી તારીખથી એટલે કે મિત્રો પહેલી તારીખથી દૂધના ભાવમાં મિત્રો થશે વધારો. જ્યાં દોસ્તો તહેવારોની સિઝન પહેલા મિત્રો મુંબઈગરને એક મોટો ફટકો પડ્યો છે અને મુંબઈ દૂધ ઉત્પાદકો સંઘ એટલે કે મિત્રો પહેલી સપ્ટેમ્બરથી મુંબઈના ભેંસના દૂધના જથ્થાબંધ ભાવમાં પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો કરી શકાય છે. જ્યારે મિત્રો હાલ અત્યારે સત્યાસી થી લઈને નેવ્યાસી પ્રતિ લીટર કરવાની જાહેરાત કરી છે.
તેમના મિત્રો પગલાથી આગામી કેટલાક મહિનામાં ગણેશોત્સવ, નવરાત્રી અને દિવાળીના તહેવારો દરમિયાન અન્ય તમામ પ્રકારના દૂધ અને દૂધ સંબંધિત ઉત્પાદનનો મિત્રો ભાવમાં વધારો થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. એટલે કે મિત્રો એમ એમએસપી જણાવ્યા અનુસાર નિર્ણય સંબંધિત ના લેવામાં આવ્યો છે. અને મુંબઈમાં ત્રણ હજારથી વધુ છૂટક વિક્રેતાઓ દ્વારા મિત્રો વેચવામાં આવતા ભેંસના દૂધની કિંમત લીટર દીઠ સત્યાસી જે મિત્રો સત્યાવીસ એટલે કે સત્યાસી રૂપિયા હતા તે મિત્રો વધીને હવે નેવ્યાસી રૂપિયા પ્રતિ લીટર થઈ જશે અને મિત્રો આ છ મહિના સુધી અમલમાં રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો ભાજપના વડોદરામાં મોઢું બતાવવાની મિત્રો સ્થિતિ ન રહી. એક પણ નેતા કોર્પોરેટ પાણીમાં ન ઉતર્યા અને મિત્રો પ્રજાએ નેતાઓને ભગાડ્યા. જ્યાં દોસ્તો વડોદરામાં પૂરની સ્થિતિ બાદ અનેક નેતાઓ લોકોના ખબર અંતર પૂછવા નીકળ્યા છે, પરંતુ પૂરની સ્થિતિને લઈને સ્થાનિકો લોકોમાં જબરજસ્ત આક્રોશ જોવા પણ મળી રહ્યો છે. તેનો મિત્રો ભાગ ગુજરાત વિધાનસભાના દંડક અને એમએલએ બાળકૃષ્ણ શુક્લા બન્યા છે અને લોકોએ તેમને મિત્રો રીતસરના ભગાડ્યા છે. અને વડોદરામાં પૂરની સ્થિતિ વચ્ચે જ્યારે વડોદરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ સ્થાનિકો વચ્ચે પહોંચ્યા ત્યારે મિત્રો લોકોનો આક્રોશ પણ જોવા મળ્યો હતો અને ધારાસભ્યને જોઈને લોકોને બે હાથ જોડીને જય શ્રી રામ, અહીંયા અહીંયાથી જાઓ, પાણી ઉતરી ગયા પછી આવવાની જરૂર નથી તેવો હુરિયો બોલાવ્યો હતો અને લોકોને ભારે રોષ જોઈને મિત્રો નેતાજી ચાલતા પકડી પણ લીધી હતી. તો બીજા એક સૌથી મહત્વના સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો ચોવીસ કલાકમાં અઢાર ઇંચ વરસાદ, જનજીવન મિત્રો અસ્તવ્યસ્ત, વાવાઝોડું પહેલા મિત્રો માંડવીમાં કહેર, અસલી ખતરો તો મિત્રો હવે બાકી છે. એટલે કે મિત્રો હવામાન વિભાગની આગાહી અનુસાર કચ્છના માંડવીમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ વરસવાના લીધે જનજીવન ભારે અસર પહોંચી છે. એટલે કે મિત્રો ચોવીસ કલાકમાં અઢાર ઇંચ જેટલો વરસાદ વરસતા નવજીવન અસ્તવ્યસ્ત થયું છે અને મિત્રો શહેરના પોશ વિસ્તારમાં પાણી ભરાયા છે તો લોકોને ભારે હાલાકી પણ ભોગવવી પડી રહી છે. અને કચ્છમાં ગત રાત્રે આખી રાત ભારે વરસાદ અને પવન બાદ સવારથી માત્ર પવનની હાજરી જોવા મળી હતી અને ઝરમર ઝરમર વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે મિત્રો માંડવીમાં ચક્રવાતની અસર તળે પવનની ગતિ હજુ પણ તેજ થઈ રહી છે અને વહેલી સવારે ડીપ ડિપ્રેશન નલિયાથી પશ્ચિમ ઉત્તર તરફ કાંઠા વિસ્તારમાં પચાસ કિલોમીટરથી દૂર આગળ વધ્યું હતું, પરંતુ ભારત પાકિસ્તાન નજીક પહોંચેલું ડીપ ડિપ્રેશન સાયક્લોનમાં ફેરવાઈને દરિયામાં વધુ મજબૂત બની ઓમાન તરફ આગળ વધે તેવી મિત્રો પૂરેપૂરી શક્યતા વ્યક્ત પણ કરવામાં આવી છે. તો મિત્રો આ સાથે જ આપણા સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.